ઓમ કાળા રવિંદ્રાણ્યમ પ્રજાપતએ નમ પ્રજાત વાયવે નશ્રી નય નસુપુરષાય નંદ્રા નમ મમ વિનયે નમ યમાય ન ગુજરાત કચ્છ જિલ્લામાં ભુજ શહેરના સરદારગર જીઆરડીસી ખાતે હંગામી આવાસ માં દર વર્ષે શ્રી હનુમાન જયંતિ નિમિત્તે

સર્વે સનાતન ધર્મપ્રેને હું ગણાવવા માગું છું કે સર્વે આપણા ધર્મ પ્રતિ જાગૃત રહે જય શ્રી રામ અને આ મંદિર સ્વામિનારાયણ સંતોને દ્વારા બે હજાર બેની અંદર એની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા અને સ્થાપના કરવામાં આવેલ છે સનાટ સલાટ જ્ઞાતિવાળા મળી અને આ મંદિર બનાવ્યું હતું જ્યારે ભૂકંપ થયો આ ભૂકંપને બીજા વર્ષે જ અહીંયા હંગામી આવાસ તરીકે આ વિસ્તારને નામ આપવામાં આવ્યું હતું સર્વેને અહીંયા રાખવામાં આવ્યા હતા અને એ દરમિયાન સલાદ જ્ઞાતિના બધે સમાજવાસ બંધુ મળી અને આ કષ્ટભંજન હનુમાનજીનું મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા કરેલું હતું પછી સમય દરમિયાન ત્યાંથી બધા પોતપોતાના વિસ્થાને જતા રહ્યા દાદા રહી ગયા પછી દાદાએ મને જગાડ્યો બે હજાર ઓગણીસની અંદર આ નવ નિર્માણ તમે જોઈ રહ્યા છો અત્યારે જે મંદિર છે આ બે હજાર ઓગણીસની અંદર ફક્ત વીસ દિવસની અંદર બનેલો છે અને એકવીસમાં દિવસે મહાપ્રસાદ કરેલો છે અને આજે પાંચ વર્ષ પૂર્ણ થયા છે આ યજ્ઞ આ મહાપ્રસાદ કરતા અને જે કોઈ સાથ સહકાર આપ્યો છે દાતાશ્રીઓ એ સૌનો હું આભારી છું જય શિયારામ જેવી રીતે આપ જોઈ રહ્યા છો કે આ મંદિર લગભગ ચોવીસ વર્ષ જૂનું મંદિર છે આ મંદિરને ફરીથી ઉજાગર કરવામાં આવ્યું અને સનાતન હિન્દુ ધર્મને ફરીથી લોકોને જાગૃત પેદા થાય એ હિતથી ફરી આ મંદિરનું નિર્માણ કરી અને દર વર્ષે અહીંયા સરસ ભંડારો થાય છે અને આરતીનો હનુમાન જયંતિના દિવસે મહાઆરતીનું આયોજન કરવામાં

જેવી રીતે આપ જોઈ રહ્યા છો કે શ્રાટ પરિવારના આ જે પરિવારો ઉભા છે એ લોકો દ્વારા જ સૌથી આ મૂર્તિનું મૂર્તિ મુકાઈ ગઈ હતી પહેલા એટલે આજે ચોવીસ વર્ષ ચોવીસમું વર્ષ આજે આનું થઈ ગયું છે એટલે એમને આ મૂર્તિની સ્થાપના કરી અને એનો દેરીનું મંદિર બનાવવામાં આવ્યું જે મંદિરનું પુનઃ જે ગોરધનભાઈ નાયક એમને અહીંયા જોયું કે ખરેખર રામ છે હનુમાન ભક્ત છે ગુજરાતના કચ્છની અંદર ભુજમાં કેવી રીતે એક જબરદસ્ત ભૂકંપ બે હજાર એકની અંદર એક આંચકો આવ્યો તો એની અંદર ઘણી બધી ઇમારતો મોટી ભાંગી પડી હતી એ દરમિયાન ધૂજની અંદર એક હંગામી આવાસ બનાવવામાં આવ્યું હતું તે હંગામી આવાસની અંદર બે હજારમાં આવ્યું હતું અને આ મોટી ઘણા વર્ષોથી ડેરી એમ એમ પડી હતી અને તેનું પૂર્ણોચાર કરવા માટે અહીં બધા લોકોના સાથ અને શકારતી ગોર્ધનભાઈ નાયક છે અહિયાં ફરીથી ડેરી નો આપ જોઈ શકો છો કે આ ડેરી નો જબરદસ્ત સ્વરૂપે ભંડારો યોજવામાં આવે છે અને આ ના સ્વરૂપે જે રીતે આપણે આપણે જોઈએ આરતી રીતે આરતી થાય છે એક હિન્દુ સનાતન ધર્મની ની અંદર એક ખરેખર આ આસ્થા હોવી જોઈએ અને આ આસ્થાને ધ્યાન રાખતા દરેક જેવી રીતે આપ જોઈ રહ્યા છો કે દર વર્ષે પણ આવે છે ભંડારો કરે છે અને મહાઆરતી નું આયોજન રાખે છે કેમેરામેન રાધેશ્યામ પટેલ સાથે હું ગોપાલ નાયક કચ્છ પૂછ you